ભાવનગર આર્મી પરિવાર, ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજ અને કરણી સેના પરિવારના સંયુક્ત ઉપક્રમે મામલતદારશ્રીને એક્સ આર્મી જવાનની હવામાં ફાયરિંગને લઈને આવેદનપત્ર સાથે ન્યાયની માંગણી કરી.
સીધું હવા ફાયરિંગ કરે છે.
બધા બધા પ્રૂફ છે મારી પાસે સર.
બીજું સાહેબ, બંને ભાઈઓ આર્મીમાં 16 વર્ષ 18 વર્ષની નોકરી પૂર્ણ કરીને આવ્યા છે. એમના સસરા પણ આર્મીમાંથી નોકરી પૂર્ણ કરીને આવ્યા છે.
આર્મીમાં હતા.
એક પ્રતિષ્ઠિત ફેમિલી છે સાહેબ, અને કોઈના ઘરે એ કોઈ ઝઘડો કરવા માટે નથી ગયા સાહેબ. અને આપણા ઘરે કોઈ આવે તો આપણે સ્વબચાવ તો કરી શકીએ ને સાહેબ.
અમારી પાસે કોઈ જાતના હથિયાર નહોતા.
અને રિવોલ્વર જે છે તમારા.
સાહેબ, આ તમે પગલા નહીં લે ને તો બીજી વાર અમારા ઘરમાં આવીને અમારા બહુ છોકરાઓને બધાને મારી નાખશે. હું નેન્સીની મમ્મી છું.
ઓકે.
અમારા ચાર બાળકો બધા અમે ગેટની અંદર હતા અને એ લોકો જે રીતે સીધા મારવા જ માંડ્યા ને એટલે અમે બધા એટલા હદે ઓલું થઈ ગયું હતું ને એટલે અમને બચાવવા માટે ફાયરિંગ કર્યું છે ને હવામાં જ કરી છે.
તો શું કરવાનું?
અને અમે બધા એના સાબિતી, મારા દેરાણી છે, મારા સાસુ છે, બાળકો છે, બધા અમે ત્યાં જ ઊભા હતા. કોઈને મારવાની કોશિશ નથી કરી.
તમારી પાસે મોબાઈલનો વિડીયો અત્યારે?
હાજી સાહેબ, બતાવી.
સીસીટીવી ફૂટેજ આવેલા છે.
હા, એટલે નમસ્તે, બતાइए. हाँ, एक बार दिखाओ तुम्हारे को નિવૃત્ત આર્મી 304. તમારા મોહલ્લામાં ક્યાં રહે છે?
હા હા, ત્યાં જ રહી છે. પછી એના પપ્પા સાથે જયારે વાત કરીને એટલે એના પપ્પાએ છે ને એના પપ્પાને મારા હસબન્ડને ફોનમાં બોલાચાલી થઈ ગઈ. એટલે એના મોટા દીકરાને ખબર પડી ને એટલે 5-6 જણાને લઈને આવ્યો ને હથિયાર સાથે આવ્યો. અને મારા હસબન્ડ તો હજી સમજાવવા જતા હતા કે શું વાત થઈ છે, તો મારા હસબન્ડને પકડીને ધક્કો મારી સીધો લાકડીથી એની ઉપર મારવા જ માંડ્યા બધા. અને એક મારા દેર હતા, અમારા તરફથી બે જ જણા ગયા હતા. મારા દેરના હાથમાં તો કઈ હતું જ નહીં, ખાલી સમાધાન માટે જ ગયા હતા, અંદર છોડાવવા માટે ગયા હતા.
છોડાવવા ગયા.
અમે બધા ડેલાની અંદર હતા. અમે બહાર નીકળવાની કોશિશ કરી તો ડેલાની ઉપર લાકડીના ઘા કર્યા છે, પથ્થરના ઘા કર્યા છે, હજી ટોચા ગેટ ઉપર બધા પડેલું છે.
ડેલા એટલે?
ગેટ ઉપર અમને લોકોને બહાર નતા નીકળવા દેતા,
ગેટ ગેટ દરવાજો.
નીકળવા ન દીધા.
અમને નીકળવા નતા દેતા. અને અમારા ગેટ ઉપર હથિયારથી અમને બધાને મારવા માટે કરતા હતા.
ભારત માતા કે ભારત માતા કે આર્મી જવાન કે આર્મી જવાન કે.
વંદે વંદે જય
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય, ભારત માતા કી જય.